જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું સ્વસ્થ રહેવાના સરળ ઉપાય નંબર જે મહિલાઓ બેસીને કચરા પોતા કરે છે તેમને ક્યારેય કમરનો દુખાવો થતો નથી નંબર બે છાશમા ગોળ ભેળવીને પીવાથી પેશાબ કરતી વખતે થતી બળતરાથી રાહત મળે છે નંબર ત્રણ જે લોકો મોઢું ખોલીને સૂવે છે તે માનસિક તણાવનો શિકાર બને છે નંબર ચાર જો તમને માથું દુખતું હોય તો ડુંગળીને ઝીણી કાપીને પગના તળિયા પર માલિશ કરો તેનાથી દુખાવો ઝડપથી મટે છે નંબર પાંચ સૂતા પહેલાં અને જાગ્યા પછી તરત જ પાણી પીવાથી તમારી યાદશક્તિ સારી રહે છે નંબર છ જો તમારું ગળું બેસી ગયું હોય તો તમારે ગોળ સાથે ભાત ખાવા જોઈએ નંબર સાત ખૂબ ગરમ ખોરાક ખાવાથી હૃદયરોગનું જોખમ વધી જાય છે નંબર આઠ જો તમને વારંવાર મોઢામાં ચાંદા પડવાની સમસ્યા રહેતી હોય તો રાત્રે જમ્યા પછી ગોળનો ટુકડો ખાઈ લો નંબર નવ જો તમને રાત્રે ઊંઘ ન આવતી હોય તો તમારા મોમાં નાની એલચી રાખવી જોઈએ તે તમને સારી ઊંઘમાં મદદ કરશે નંબર દસ રાત્રે સૂતી વખતે પગ નીચે ઓશિકુ રાખવાથી કમરના દુખાવાથી છુટકારો મેળવી શકાય છે નંબર અગિયાર જો તમે ઈચ્છો છો કે તમારી કિડની હંમેશા સ્વસ્થ રહે તો રાત્રે પેશાબ કર્યા પછી જ સૂવું જોઈએ નંબર બાર જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો બાફેલા ચોખાના પાણીથી માથું ધોઈ લો તેનાથી તમારા વાળ ખરતાબલ થઈ જશે નંબર બાર પનીર ખાવાથી આપણી યાદશક્તિ તેજ થાય છે પનીરમાં જોવા મળતા વિટામિન બી યાદશક્તિ વધારે છે નંબર તેર અડધી ચમચી કાચું જીરું આખી રાત પાણીમાં કલાળીને સવારે ખાલી પેટ પીવો તેનાથી એસિડિટીની સમસ્યા દૂર થશે નંબર ચૌદ સવારે વાસી મોઢે લસણનું સેવન કરવાથી દાંતના રોગો અને સાંધાના દુખાવામાં આરામ મળે છે નંબર પંદર જો તમે કિડનીની પથરીથી બચવા માંગતા હો તો તમારે નિયમિત રીતે તરબૂચનું સેવન કરવું જોઈએ નંબર સોળ જે વ્યક્તિ શાંત રહે છે તેનું મગજ તેજ હોય છે નંબર સત્તર જો તમને તમારા શરીરમાં સોજાની સમસ્યા છે તો તુલસીના પાનમાંથી બનાવેલ ઉકાળાનું સેવન કરો આ શરીરમાં સોજો ઓછો કરવામાં ઘણી મદદ કરશે નંબર અઢાર વધુ પડતો ખોરાક ખાવાથી તમારી સાંભળવાની શક્તિ નબળી પડી જાય છે નંબર ઓગણીસ આંગળીઓને ટચાકા ફોડવાની આદત સારી માનવામાં આવતી નથી આંગળીઓના વારંવાર ટચાકા ફોડવાથી હાથના હાડકા નબળા પડી જાય છે જેનાથી વસ્તુઓને પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય છે નંબર વીસ ડુંગળીનું અથાણું ખાવાથી શરીરમાં લોહીની ઉણપ નથી રહેતી નંબર એકવીસ વરિયાળી અને સાકરના સેવનથી આંખોની રોશની વધે છે આ મિશ્રણને રોજ દૂધ સાથે લેવાથી આંખોની રોશની વધે છે અને આંખ સંબંધિત રોગો પણ દૂર થાય છે નંબર બાવીસ મેથીના દાણા પાણી સાથે ખાવાથી ચાતીના દુખાવામાં આરામ મળે છે નંબર ત્રેવીસ રોટલી ખાતી વખતે તમારે તેના નાના નાના ટુકડા કરી ખાવા જોઈએ તેનાથી પાચનમાં મદદ મળે છે નંબર ચોવીસ જો તમે મોટું પેટ ઓછું કરવા માગો છો તો રાત્રે બે ટુકડા ગોળ ખાઓ અને તેના પર નવશેકું પાણી પીવો ગોળમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ વિટામિન હોય છે જે તમારા મોટા પેટને ઘટાડે છે નંબર પચીસ વધુ તાવ આવે તે વખતે હિંગનું સેવન કરવામાં આવે તો તાવ જલ્દી ઉતરી જાય છે નંબર ચોવીસ નીચે બેસીને ખોરાકને સારી રીતે પચાવીને ખાવો જોઈએ જેથી ખોરાક સરળતાથી પચી જાય અને તમને ઝડપથી ભૂખ ન લાગે નંબર સત્યાવીસ જો તમને શરદી હોય તો રૂમાલમાં કપૂર રાખો અને તેનાથી શરદીની રાહત મળશે નંબર અઠ્યાવીસ પગના તળિયા પર સરસવનું તેલ લગાવવાથી વ્યક્તિ ઓછી બીમાર પડે છે નંબર ઓગણત્રીસ પાંત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમરે શરીરમાં થાક અને નબળાઈ વધવા લાગે છે આ માટે જો તમે આયર્નની ઉણપથી પીડાતા હો તમે વધુ થાક અને નબળાઈ અનુભવો છો તો આયર્ન આપણા શરીરમાં કોષોને ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે જેના કારણે થાક અને નબળાઈ સતત રહે છે તેથી પાલક બીટરૂટ દાડમ કઠોળ વટાણા અને શક્કરિયા જેવી આયર્નથી ભરપૂર વસ્તુઓને આહારમાં સામેલ કરવી જોઈએ નંબર ત્રીસ ગાજર ખાવાથી આંખોની રોશની વધે છે નંબર એકત્રીસ જો ચહેરા પર પિમ્પલ હોય તો બરફના ટુકડાથી મસાજ કરો નંબર બત્રીસ રોટલીને દૂધમાં પલાળીને ખાવાથી શરીરની બીમારી દૂર થઈ જાય છે નંબર તેત્રીસ શક્કરિયા ખાવા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે તે આપણા વાળને ઝડપથી સફેદ થતા અટકાવે છે નંબર ચોત્રીસ જો તમે મોટાપાથી પરેશાન છો તો દરરોજ એક ચમચી અળસીનું સેવન કરો તે તમારી સ્થૂળતા ઘટાડવામાં મદદ કરશે નંબર પાંત્રીસ સવારનો નાસ્તો સવારે સાત થી નવ વાગ્યા સુધી કરી લેવો જોઈએ તેનાથી મગજ સક્રિય રહેશે અને શરીરમાં એનર્જી રહેશે નંબર છત્રીસ રોટલીના બદલે વધુ શાકભાજી ખાવો અને વધુ પ્રમાણમાં સલાડ ખાવો આ તમને રોગોથી બચાવશે નંબર સાડત્રીસ જો તમે સવારે કોફી અને ચાને બદલે એક સફરજન ખાશો તો તમે હંમેશા સ્વસ્થ રહેશો નંબર આડત્રીસ જો તમે કાયમ યુવાન રહેવા માંગતા હોય તો ગાયના દૂધમાં એ ચાલ મિક્સ કરીને પીવો નંબર ઓગણચાલીસ જો તમારે વજન ઓછું કરવું હોય તો લીલા કેળા ખાઓ તેમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે જે ભૂખને નિયંત્રિત કરે છે અને શરીરને એનર્જી આપે છે લીલા કેળામાં ઓછી કેલરી હોય છે જે વજનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે નંબર ચાલીસ લવિંગમાં એન્ટી બેક્ટેરિયલ ગુણ જોવા મળે છે નંબર ચાલીસ લવિંગમાં એન્ટી બેક્ટેરિયલ ગુણ જોવા મળે છે દરરોજ ખાલી પેટે એક લવિંગ ચાવવાથી દાંત અને પેઢાની સમસ્યાઓથી છુટકારો મળે છે મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બે ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી લેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ